આ મોર પોપટ પારેવા તણી એ મારા રાણા મારા રાણા મારા રાણા હવે રમતું મેલ ખેલી લે મારા સોલંકી. એક કડીની માલકો રાય દેવલમાં જગદંબા ખોડિયારનો જેને અવતાર કહેવાય અને ચારણાએ મારા વછરા દાદાને પોકાર કરે. ચોરી મંગળ ચાર બે ફેરા બે વાગી રહ્યા ઓલી પડ્યા તણો તણો પોકાર હજી મારી વેગણ તો આવી વાછડા વાછડા વાછડા.
એ હા, એ હા,
આ પોઈન્ટ આ પોઈન્ટ આવો વનભા
આવો વનભા.
દેવલાએ ચારણા જેને પોકાર કરે કે આય વછરાજ મોર પોપટ પારેવા તણી રાણા રમતું મેલ ખેલી લે ખાંડાના ખેલ મારી વેગડ કારણ વાછરા બાપ. આ વછરાજ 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 વછરાજ, જો રાજપૂતનો બચો કદાચ આ દેશની ગાય ગવત્રીની વારે નો ચડે તેથી તો એની જનતાના ધાવણ લાગે ભલા ભલા. એ એકવાર માલકો એનો હોરો નો કાઢે ને તેથી તો મારો લીયાનો ધણી મારા વાછરા બીનને ખોટું પડી જાય સાહેબ. અને સોલંકી વાછરાને યાદ કરવા હોય યાદ કરવા હોય અને એમાં બે કડીની માલકો મારા વછરાજ દાદાને યાદ કરવા હોય પણ શું કે પણ શું કે ધણ ભીંગાણે જોકે હમણાં ઘણી બધી ચાર નિરણ રણની માલકો જોઈ ભાઈઓ. અમારા વનરાજ છે ગમે ત્યારે અહીંયા આપણે લીયા દાદા નાનામાં નાનું કામ હોય એટલે અમારે વનરાજસિંહ ચિત્રા અહીંયા હોય હોય ને હોય સાહેબ. રાજપૂત નો દીકરો ધરાવી ધાન નો નીપજે કુળ વિના માળું નો હોય એ અસલ લેખરો નીપજે જેનીમાં ઓથલ પદમણી હોય સાહેબ. જસુબેન ગોરધનભાઈ એકસો રૂપિયા આપી મારા વાછરા દાદાનો મારા મોજલા મામાનો મંડપ વધાવે મારો વાછરો દાડો જાજો આપે બાપ. આ ગાંધી અને એના ખોળાની માલકો અમારે ગૌરવ ગાંધી પડ્યા છે ભાઈ હો. અને દાદા વસરાજને યાદ કરવા પણ શું કે તણ ધીંગાણે જેના માથડા મહાને એના એ પાળિયા થઈને રે પૂજાવું રે ઘણવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘણવૈયા મારે વાછરો થઈને પૂજાવું. આ બનેવી જય હો. આ લઘુ આ વડોદરા સોલંકી. આ હોમ હવન ને યા જગન જાપતિ મારે નથી પૂજા ઘડવૈયા હવે મારે નથી પૂજાવું.
ઠાકોરજી નથી થાવું.
આ બેટણે બાપના બેટણે બાપના મોઢાનો ભાયા એવા કુમળા હાથે રે ખોલાવું રે ઘડવૈયા મારે. અમારે વીરપુરથી પધારેલ ધવલ ઠાકોર અને મહાદેવપરાથી પધારેલ વિરમભાઈ એક હજાર ને એક એક હજાર ને એક રૂપિયો આપી એ દાદા વછરાજ એના કુળની માલિક ભલામણ બધા એ મારા દાદા વછરાજ ને બધાવે. ઠાકોરજી નથી થાવું ઘણવૈયા મારે વાછરો થઈને પૂજાવું. એ હાટાનો મારજીનો કોણ એ આ પરમાર
આ બોલ.
ઠાકોરજી નથી થાવું. એવા વીર વછરાજ સોલંકી આજ લીયા ગામના આંગણે દર્શન દેવા પધાર્યા છે. અને અમારા ભાઈની એક ફરમાઈશ છે કે ટ્રેન્ડિંગમાં તમારું જે બે ગીત કડી હાલી જઈ છે ને ગાઈ નાખો ત્યારે પણ કેવી.
એ હા જીતભાઈ.
જય જય વછરાજ, જય વછરાજ, જય જય વછરાજ. વછરાજ પૂજા મારી જાવી વછરાજ પૂજા મારી જાવી હેવી બેનની બોલાવે બોલાવે વીરા મુઝે મુઝે સોલંકી રૂપે રૂપે અબલા તેરી વાત રૂપે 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 અબલા તેરી વાત એવી કવલની બતાવવા વીરા બેનો મુઝે સોલંકી
બેની મન કોલ તો દીધો રે, બેની મન કોલ તો દીધો રે, ધજા લઈ ધર્મની સાકી રે. ઓજાળાનો પંથલો કાપી
કાપી કાપી કાપી
ઓજાળાનો પંથલો કાપી મારતે ઘોડે મારું રે. દાડો મારો
આવે રે, દાદો અમારો વાસરો આવે રે, મારો વાસરો આવે છે. હાલો હાલો. પણ યા ખાટો યાજુ જેથી ખાખરે અને બોલું ધાણ યાયુ ધણ છે, પણ જેની દૂધલીએ હે જોને દીવા પરે. હો મારી વેગડ નો આવી વીર વસરા.
સોલંકીની માલિકો. મારા સોલંકીના સરતાજ. પણ આવે, એ આવે, આવે મારા સોલંકીના સુરાપુરા આવજે. અરે રે તેજી વેલી કરવા સોલંકીની વાત.
સોલંકી નામની રે ધૂણી રે કખાવી સોલંકી હવે તો નામની.
નામની રે વાછરા, હે વછરાજ નામની રે ધૂળી રે લગાવી દાદા, વછરાજ નામની રે. બોલ બોલ વછરાજ દાદા.